આજે આપણે બનાવીશું ગવાર ગોઠિયાનું શાક. હજુ આપણે અજમાનો વઘાર કરવાનો છે અહીંયા, બરોબર. આ લીમડાના પત્તા, બસ આ રીતે ગવાર થોડો ચડવા દેવાનો. હળદર, મીઠું હલાવી દેવાનું, બસ આ રીતે. બસ હવે થાળી ઢોકી અને ચડવા દેવાનું થોડું ધીમા તાપે. લીગર ચણાનો લોટ તૈયાર કરી દઈએ આપણે ગોઠિયા માટે. મીઠું નાખ્યું, અજમો નાખ્યો, હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, તેલ, પાપડ ખારો, લીંબુ અને થોડી ખાંડ. તો બસ હવે આપણે લોટ તૈયાર કરી દઈએ. બરાબર, લોટ તૈયાર કરીને પછી આના ગોઠિયા બનાવવાના છે. લોટ આપણો તૈયાર. હવે આપણે ચટણી બનાવી દઈએ. લસણ, જીરું અને લાલ મરચું નાખીશું, મીઠું, લાલ મરચું નાખ્યું. બસ હવે ચટણી બની જશે. જુઓ, ચટણી બનીને તૈયાર. બરાબર, હવે ચટણી થોડું પાણી નાખી દેવાનું. મેં પહેલથી ટોમેટાની ગ્રેવી બનાવીને રાખી છે. હવે આ ચટણી અંદર નાખી દેવાની પહેલાં. હવે થોડી વાર ચડવા દેવાનું, કારણ કે ટોમેટાની ગ્રેવી આપણે પહેલથી નાખીએ ને તો ગવાર પછી અડધી ચડેલી હોય ને અડધી ના ચડે, કારણ ખટાશના કારણથી. એટલે હવે ડુંગળી નાખી દઈએ.
પછી થોડું ચડે ને, બંને ડુંગળી ને ગવાર થોડી ચડે ને, એકદમ અડધા ઉપર ચડી જાય ને, પછી આપણે નાખવાનું છે ગ્રેવી ટોમેટાની. બરોબર. હવે થાળી ઢોકીને થોડું ચડવા દઈએ. બસ હવે નાખી દઈએ ટોમેટાની ગ્રેવી. મેં 5 મિનિટ ચડવા દીધું હતું, પછી ટોમેટાની ગ્રેવી નાખી. હવે પાછું ફેર થોડી વાર ચડવા દેવાનું, 2-3 મિનિટ, એટલે મિક્સ થઈ જાય બધું. બરાબર. હવે આપણે થાળી ઢોકીને થોડું ચડવા દઈએ, કરીએ ગોઠિયાની તૈયારી. બસ આ રીતે લોટ લઈ લેવાનો, બે વચ્ચેથી કાપા કરી દેવાના. એક હાથમાં મોબાઈલ છે અને એક હાથેથી હું ગોઠિયા વણું છું. જુઓ હો, એક જ હાથનો ઉપયોગ કર્યો ને, બીજા હાથમાં મારે મોબાઈલ એટલે ફાવતું નહીં, એટલે મોબાઈલ થોડી વાર પહેલાં સાઈડમાં મૂકી દેવું પડશે, પછી કરવાનું. આમાં મને થોડું નહોતું ફાવ્યું કરતા, કારણ કે એક હાથમાં મોબાઈલ હતો એટલે. આ ગોઠિયા મેં પાછા ફેર એકવાર બીજી વાર કટિંગ કરીને થોડા નેના કર્યા હતા, કારણ કે એક હાથમાં મોબાઈલ હતો ને એટલે કટિંગ કરતા નહોતું ફાવતું. એક હાથથી પકડી રાખવા પડે ને કટિંગ કરવી પડે, એટલે થોડી નેનો કટ માર્યો. જુઓ, થઈ ગયો માપનો કટ. બસ હવે એક પેલમાં વઘાર મૂકી દેવાનો. બસ આપણે આ વઘાર મૂકી દઈશું. એમાં પણ નાખીશું અજમો, કારણ કે ચણાનો લોટ આવે એટલે ગેસ થાય નહીં. મેં લીલા મરચાં નહીં નાખ્યા, ખાલી ધોણા જ નાખ્યા. લીલા મરચાં અને આદું તમારી જોડે હોય તો નાખવાનું, કારણ કે મને લીલા મરચાં ગરમ પડે ને એટલે મેં લીલા મરચાં નહીં નાખ્યા, કાશ્મીરી મરચું જ નાખ્યું. પછી ધાણા જીરું, થોડું મીઠું, થોડી હળદર. બસ તો થોડું પાણી નાખીને થોડું આ રીતે ઉકળે પછી અંદર ગોઠિયા નાખી દેવાના. હવે આ ગોઠિયા કમ્પ્લીટ ચડી રહે, આપણે ચપ્પાથી જોઈ લેવાનું, કાથથી જોઈ લેવાનું કે કમ્પ્લીટ ગોઠિયા ચડી રહે, એટલે આ રસો ને બસો ને બધું ભેગું કરીને નાખી દેવાનું. આપણે પેલી ગવાર ચડતી હતી ને એ ગવારમાં નાખી દેવાનું. બરોબર. આ બધું આપણે ચડી રહ્યું, બસ આ રીતે બસ થઈ ગયા હે, મેં ચેક કરી લીધું. બરોબર. હવે આ બધો મસાલો આ હંગાત જ બધું જેટલું ડેગડામાં રહ્યું ને એ મસાલા હંગાત આપણે નાખી દેવાનું ગવારની કઢાઈમાં, અને આ રીતે બસ બનીને તૈયાર.
ડુંગળી, મસ્ત મરચું મીઠું નાખીને કાકડી, સાસ, પછી મેં જે ચટણી બનાવીને રાખી હે એ, મસ્ત વાળેલી રોટલી અને ગવાર ગોઠિયાનું શાક.
બસ આવું શાક તમે પણ એકવાર ટ્રાય કરજો. બસ આપણે ખાવા બેસીએ એટલે આ રીતે હાથથી ભાગી જાય એવું શાક બનાવવાનું.
જુઓ, ભગવાન આવી જાય ખાવા માટે, એટલું મસ્ત શાક બન્યું.